હાર્ટ એટેક જેટલો ચિંતાનો વિષય છે તેટલો જ સંશોધનનો વિષય છે. કેન્સરનું નામ સાંભળતા જે કોઈ વ્યક્તિ ડરી જાય છે, તો કેન્સરના નિદાન પછી પણ કોઈ પણ વ્યક્તિને લાઈફ સર્વાઈવ કરવાનો મોકો મળે છે, સારવારનો મોકો મળે છે, પરંતુ હાર્ટ એટેકમાં થોડી જ સેકન્ડો બચે છે જીવ બચાવવા માટેની. તો અત્યારે જે રેશિયો છે ડેથનો, તેમાં સૌથી આગળ હાર્ટ એટેક છે. ખ્યાલ જ નથી આવતો કોઈ પણ વ્યક્તિને કે કોઈ વ્યક્તિ હાલતા ચાલતા કે કામ કરતા કરતા અથવા તો જીમમાં બેભાન થઈને એકાએક પડી જાય છે અને થોડી જ સેકન્ડમાં તેનું મૃત્યુ થઈ જાય છે. તો શું કરવું જોઈએ કે આપણે આ વસ્તુને રોકી શકીએ? શું હાર્ટ એટેક આવતા પહેલા તે થોડાક દિવસો પહેલા કોઈ એવા સાઇન સિમ્ટમ્સ બતાવે છે કે વ્યક્તિને ખ્યાલ આવી શકે કે આ લક્ષણો હાર્ટ એટેકના છે? યસ, આ વસ્તુની જ આજે આપણે ચર્ચા કરવાની છે. નમસ્કાર, હું ડૉક્ટર પૂજા કોટક રાજકોટ ગુજરાતથી. સૌને એમ થતું હશે કે સૌથી પહેલા લક્ષણો શા માટે જોવા, કારણો અને ટ્રીટમેન્ટની પણ વાત કરવી જોઈએ, પરંતુ જ્યારે આપણે લક્ષણો જોઈએ છીએ ત્યારે આ વિડીયો જોતા જોતા પણ ઘણાને ખ્યાલ આવે કે આ લક્ષણો છે તો આપણે આપણા આસપાસના લોકોની, કુટુંબની, કોઈપણની જિંદગી બચાવી શકીએ છીએ. આજે આ વિડીયો ખાસ જોજો. આમાં જે લક્ષણો 3થી 4 દિવસ પહેલા હાર્ટ એટેકના છે તે તમારું શરીર તમને ચોક્કસ જણાવે છે. તેને ક્યારેય ઇગ્નોર ન કરતા અને તેની સારવાર માટે તમે દોડી શકો. તેથી આજે આપણે આ લક્ષણોની વાત કરી છે. તો સૌથી પહેલું લક્ષણ છે જે 3થી 4 દિવસમાં તમારું શરીર બતાવે છે તે છે ચેસ્ટ પેઇન. છાતી ઉપર જાણે કોઈ વસ્તુનો ભાર મૂક્યો હોય તે રીતનું પેઇન થાય છે. ક્યારેક ઓછું હોય છે, ક્યારેક વધારે હોય છે. અને આ પેઇનની સાથે સાથે એક રિફર પેઇન હોય છે જે ડાબા હાથ તરફ હોય છે, ડોકના પાછળના ભાગમાં થતો હોય છે, ક્યારેક ખંભામાં થાય છે, ક્યારેક છાતીની જમણી બાજુ અને ખાસ જો પેઇન એટલે કે જડબામાં જકડાઈ જતું હોય તેવી પીડા થાય છે. આપણે તેને મસલ્સ પેઇન માનીને ઇગ્નોર કરીએ છીએ, ક્યારેક ઓછું હોય છે તો ભૂલી જઈએ છીએ, પરંતુ જ્યારે કોઈ વ્યક્તિને છાતીમાં દુખાવો થાય છે ચોક્કસપણે ડૉક્ટર પાસે દોડી જવું જોઈએ. બીજું લક્ષણ છે ઠંડો ઠંડો પરસેવો, જેને કોલ્ડ સ્વેટિંગ કહેવાય છે. ઠંડો પરસેવો જ્યારે કોઈ પણ જાતના કામ વગર એટલે કે શ્રમ વગર આવે છે, કોઈ જાતની એન્ઝાયટી વગર, કોઈ ભાર ઉપાડ્યા વગર પણ જ્યારે કોલ્ડ સ્વેટિંગ થાય છે તે હાર્ટ એટેક આવવાનું લક્ષણ છે. ત્રીજી વસ્તુ છે શ્વાસ ચડવો. શ્વાસ પણ અનિયમિત હોય છે, ક્યારેક ચડે છે. થોડુંક જ કામ કરવાથી, થોડાક દાદરા ચડવાથી જ્યારે પણ શ્વાસ ચડે છે ત્યારે તેને ઇગ્નોર ન કરવો જોઈએ. આ શ્વાસ રૂટીન કરતાં થોડોક જુદો હોય છે, એટલે કે હાર્ટ એટેક આવવાના લક્ષણો તમને રૂટીન કરતાં જુદા હોય છે. તમને બેચેનીનો અનુભવ થાય છે, એવું લાગે છે કે જાણે કંઈક અંદર શરીરમાં અજુગતું થઈ રહ્યું છે, તો ચોક્કસ ચેતી જજો. આના પછીનું ખાસ લક્ષણ છે થાક લાગવો. વ્યક્તિ સૂઈને ઉઠે છે, પરિશ્રમ નથી કરતી, છતાં પણ તેને એવો થાક લાગે છે કે હું અત્યારે કંઈ કામ નહીં કરી શકું. આ ખાસ લક્ષણ છે કે હાર્ટ એટેક આવી શકે છે. આના પછીનું એક લક્ષણ છે ગેસ્ટ્રિક ઇનકમ્ફર્ટ, એટલે કે વ્યક્તિને ગેસ ઉપર ચડતો હોય તેવી ફિલિંગ થાય છે, એને લાગે છે કે જાણે મને ગેસ થયો છે અને આ જ વસ્તુમાં કોઈ પણ વ્યક્તિ ગાફલત કરે છે. આના પછી એક લક્ષણ છે જે એસિડિટીનું છે. એસિડિટીના લક્ષણની સાથે સાથે મોઢું સુકાવવું, તરસ લાગવી, ઉડકાર આવવા, ઉબકા આવવા અને ખાસ ચેસ્ટ બર્ન અથવા તો ગળાના ભાગમાં ખાટું ખાટું ફીલ થવું, આ રીતની એસિડિટીના લક્ષણો જ્યારે જોવા મળે છે ત્યારે દરેક વ્યક્તિએ ચેતી જવું જોઈએ. આટલા લક્ષણો મેઇન લક્ષણો છે. હવે સ્ત્રી અને પુરુષોમાં પણ લક્ષણોની થોડીક ભિન્નતા છે. પુરુષોમાં લક્ષણ ચેસ્ટ પેનનું વધારે જોવા મળે છે, જ્યારે ગેસ્ટ્રિક ડિસ્કમ્ફર્ટનું લક્ષણ સ્ત્રીઓમાં વધુ જોવા મળે છે. આ લક્ષણો જણાય તો શું કરવું જોઈએ? એક અમેરિકન રિસર્ચે આ વસ્તુ જાહેર કરી છે કે તમને જોવામાં આવતા સાઇન સિમ્ટમ્સને ઇગ્નોર ન કરો. આ સૌથી પહેલું પગથિયું છે હાર્ટ એટેકથી બચવાનું. તો ક્યારે પણ આ બધા લક્ષણો દેખાય ત્યારે તેને ઇગ્નોર ન કરવું જોઈએ. આની સાથે સાથે બીજું શું કરી શકાય? તો સૌથી પહેલાં ઘરના સભ્યને જાણ કરો, નજીકના ડૉક્ટર પાસે પહોંચવાની વ્યવસ્થા કરો અને સૌથી સારી વ્યવસ્થા છે તમે એમ્બ્યુલન્સ બોલાવો, 108ને બોલાવો, જેની અંદર એ રીતની સિસ્ટમ ગોઠવેલી છે મેડિકલ ઇમરજન્સીની કે તમે હોસ્પિટલ સુધી પહોંચો ત્યાં સુધીમાં તમારા હૃદયના ધબકારા પાછા લાવવા માટેનું કામ થતું હોય છે. અને એક વસ્તુ બીજી પણ કહેવાની કે એક અવેરનેસ સૌએ કેળવવા જેવી છે. ઘણા બધા સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા હાર્ટ એક્સપર્ટ લોકોને સીપીઆર Treatment શીખવાડે છે. આ સીપીઆર Treatment શું છે તે દરેક વ્યક્તિએ શીખવી જોઈએ. દરેક સ્કૂલોમાં, દરેક સંસ્થાઓમાં અથવા તો જ્યાં આ રીતની બધી જ એક્ટિવિટી સમૂહમાં થતી હોય છે ત્યાં સીપીઆર Treatment આપતી વ્યક્તિ હંમેશા હાજર હોવી જોઈએ. સીપીઆર Treatment દરેક વ્યક્તિએ શીખી અને જ્યારે સેકન્ડોનો જ સમય મળે છે હાર્ટને પાછું સર્વાઈવ કરવાનો, ફરીથી ચાલુ કરવાનો, ત્યારે આ સીપીઆર Treatment દરેકે શીખી અને વ્યક્તિને બચાવવો જોઈએ. સૌની મંગલ કામના સાથે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા. Thank you for watching.